હલો મિત્રો, welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો મિત્રો, આજે છે ને હું તમારી સાથે અમે છે મારી રીતથી છે, અમે જે રીતના છે એકદમ ટેસ્ટી, ચટપટી અને વ્રત કે ઉપવાસની અંદર છે એ ખાઈ શકાય એવી છે, હું તમને suki_bhaji બનાવવાની Recipe છે એ તમારી સાથે શેર કરવાની છું. સૌથી પહેલાં આપણે છે એ ફરાળી એકદમ ટેસ્ટી અને એકદમ અલગ રીતે છે એ suki_bhaji બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા આઠથી દસ નંગ જેટલા છે એ મીડિયમ સાઇઝના બટેટા છે એ લઈ લીધા છે. એને આપણે ડૂબે એટલું પાણી છે એ નાખવાનું છે અને આપણે અડધી ચમચી જેટલું છે એ નમક નાખી દેવાનું છે. હવે આપણે કુકરને બંધ કરી અને આમાં ત્રણ જ વિસલ વગાડવાની છે, કારણ કે વધારે વિસલ નહીં વગાડી, નતર આપણા બટેટા છે ને એ એકદમ લોંદા જેવા થઈ જશે એટલા માટે. હવે આપણે જ્યાં સુધીની અંદર આપણા બટેટા બફાય છે ને ત્યાં સુધીની અંદર આપણે આ એક નાની વાટકી જેટલા છે એ માંડવીના દાણા લઈ લીધા છે. એને આપણે એકદમથી છે એ આપણે ભૂકો નથી કરવાનો, અધ અધકચરા જેવા આપણે ખાંડી લેવાના છે. તો આપણે આ રીતના અધકચરા છે એ માંડવીના દાણા છે એને ખાંડી લેવાના છે. તો હવે આપણે આને એક ડીશમાં છે એ કાઢી લેવું. તમે છે એ કાચી માંડવી આ રીતના ખાંડો એની જગ્યાએ તમે છે એ શેકેલી માંડવી જો તમને પસંદ હોય તો તમે એ પણ લઈ શકો છો. પણ આપણે આજે છે એ અલગ રીતના છે એ મારી રીતથી બનાવીએ છીએ. તો તમે એકવાર છે એ આ રીતના કાચી જ છે એ માંડવીના બી લઈને એનો ભૂકો છે એ કરશો તો એ સૂકી ભાજીમાં છે એને ખાવાનો સ્વાદ છે એ કોઈ બહુ જ સરસનો છે એ આવશે. તો આને હવે આપણે સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે છે એ ફરી પાછા ખાંડડી અને દસ્તાની અંદર અહીંયા મેં બે તીખા મરચાં અને એક લાલ મરચું લીધું છે. એને આપણે તમે ઝીણા ઝીણા છે એ કટ પણ કરી શકો છો અને આ રીતના ખાંડી પણ શકો છો. તો આપણે ખાંડી લેશું. એને ખાંડવાથી છે ને એનો સૂકી ભાજીની અંદર તીખાશ છે એ ખૂબ સારી રીતના આવે છે. તો આપણે આ રીતના ત્રણેય મરચાં છે એને કટ કરી અને ખાંડી લેશું. તો આપણે આ રીતના છે એ લાલ મરચાં અને લીલા મરચાં છે એને જોઈ લો, આપણે આ રીતના છે એ ખાંડી લેવાના છે અને એને એક વાટકામાં છે એ કાઢી લેશું. હવે આપણે અહીંયા એક લીંબુ લઈ લીધું છે, એને આપણે કટ કરી લેશું અને એનો રસ છે એ કાઢી લેશું. બી આપણે કાઢી લેવાના છે અને પછી આપણે આને સાઈડમાં રાખી દેશું. લીલા ધાણા છે એને કટ કરીને લઈ લીધા છે, તો હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે જ્યાં સુધીની અંદરમાં આપણે મરચાં અને બધું છે એ કટ કરી લીધું ત્યાં સુધીની અંદરમાં આપણા છે એ બટેટાની ત્રણ વિસલ છે એ સરસથી વાગી ગઈ છે. તો આપણે કુકરને ખોલી લેશું અને જોઈ લેશું.
તો આપણા બટેટા છે એ સરસથી બફાઈ ગયા છે. આપણે આ જ રીતના બટેટાને છે એ બાફી લેવાના છે. તો હવે આપણે એને એક ડીશમાં છે એ કાઢી લેશું. તો આપણે બધા બટેટા છે એ કાઢી લીધા છે. હવે આપણે છે એ બટેટાની છાલ ઉતારી અને એને નાના નાના ટુકડા છે એ કરી લેવાના છે. તો આપણે છાલ ઉતારી અને આ રીતના મીડિયમ સાઇઝના બટેટા છે એને કટ કરી લીધા છે. ચાલુ કરી લીધો છે અને બે મોટા પાવડા તેલ છે એ મૂકી દેવાનું છે સૂકી ભાજીના વઘાર કરવા માટે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે એક લીમડાની ડાળખી લીધી છે એને નાખી દેવાની છે. અડધી ચમચી જેટલું આપણે આખું જીરું લીધું છે એ નાખી દેવાનું છે. અડધી ચમચી છે એ આપણે હળદર લઈ લેવાની છે. અહીંયા આપણે છે એ મરચાં જે છે આપણે ખાંડેલા એને આપણે નાખી દેવાના છે. તો હળદરને આપણે એક મિનિટ સુધી આ રીતના હળહળવા દેશું એટલે હળદર છે એકદમથી સરસ પાકી જાય અને મરચાં છે એ પણ આપણે સરસથી સતડાઈ જાય. જો આપણે બટેટાની ઉપરથી છે હળદર નાખશું ને તો એનો સ્વાદ છે એકદમ સરસથી નહીં આવે. તો આપણે છે એ આ રીતના હળદર છે એને પહેલાં જ નાખી દેવાની છે. તો હવે આપણે આ ખાંડેલા માંડવીના દાણા છે એને નાખી દેવાનું છે. તો હવે આપણે પોણી ચમચી જેટલું છે એ નમક નાખી દેવાનું છે. નમક છે એ તમે સ્વાદ અનુસાર લઈ શક લઈ શકો છો, કારણ કે આપણે બટેટામાં પણ નમક નાખેલું હતું એટલા માટે. એક ચમચી આપણે છે એ લાલ મરચું પાવડર નાખી દેશું. જો તમે લાલ મરચું પાવડર સૂકી ભાજીમાં ખાતા હોય તો તમારે નાખવાનું, નહીંતર મરચાં છે એને વધારે છે એ તમારે ખાંડી લેવાના અથવા તો કટકી કરીને લઈ લેવાના. તો હવે આપણે આમાં બટેટા છે એ આપણા એને નાખી દેવાના છે અને આને મિક્સ કરી લેવાનું છે સારી રીતના એકદમ સરસથી. આપણે સૂકી ભાજીને આ રીતના મિક્સ કરી લેવાની છે. હવે આપણે એક લીંબુનો જે રસ કાઢેલો હતો એ નાખી દેવાનો છે અને સારી રીતના છે આને સૂકી ભાજીને આપણે હલાવી લેવાની છે. હવે આપણે એક મિનિટ સુધી છે એ સૂકી ભાજીને આમનામ રહેવા દેશું, જેથી છે એ ખટાશ એકદમ સરસથી છે એમાં બેસી જાય. તો એક મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણી સૂકી ભાજી છે એ ખૂબ જ સરસ રીતના એકદમ સરસથી છે એ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં છે એ લીલા ધાણા છે એને નાખી દેવાના છે અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈને એવી એકદમ ટેસ્ટી અને એકદમ નવી જ રીતના છે એ આપણે મસાલા સાથે છે એ આપણી સૂકી ભાજી બનાવી લીધી છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. તો આપણી સૂકી ભાજી છે એ સર્વ કરવા માટે તૈયાર છે. તો આપણે એને સર્વ કરી લેશું. આ સૂકી ભાજી છે એ તમે કે બહાર છે એ ફરવા જાવ તો પણ આ રીતના બનાવી અને લઈ જઈ શકો છો. તમે છે એ અગિયારસ કે કોઈ પણ વ્રત કે ઉપવાસ હોય એની અંદર પણ તમે છે એ ખાવા માટે બનાવી શકો છો. તો આપણે છે એ ખૂબ જ સરસ અને એકદમ મસ્ત રીતે છે એ suki bhaji બનાવેલી છે, તો તમે જોઈ શકો છો. તો આપણે બટેટાની suki bhaji છે એ સર્વ છે એ કરી લીધી છે. આપણી farali_suki_bhaji જેને તમે છે એ વ્રત ઉપવાસની અંદર પણ ખાઈ શકો છો, અગિયારસમાં પણ છે એ બનાવી શકો છો. તો ખૂબ જ ટેસ્ટી અને ચટપટી આપણી suki_bhaji બની અને કમ્પ્લીટ તૈયાર છે એ થઈ ગઈ છે. તો તમે ક્યારે ટ્રાવેલિંગમાં જાઓ ત્યારે પણ તમે થેપલાની સાથે, પરોઠાની સાથે આ રીતના બનાવીને લઈ જઈ શકો છો, અથવા તો તમે કોઈ વ્રત ઉપવાસની અંદર ટ્રાવેલિંગ કરતા હોય તો પણ તમે આ રીતના suki_bhaji બનાવી અને સાથે લઈ જઈ શકો છો. તમે ફરાળી પૂરી સાથે, ફરાળી રોટલી સાથે અથવા તો ફરાળી ભાખરી સાથે પણ છે એ સર્વ કરી શકો છો. જે ખાવામાં છે એ ખૂબ જ સરસ સ્વાદ આવે છે અને ખૂબ જ છે એ ટેસ્ટી લાગે છે. તો તમને છે એ મારી આ suki_bhaji બનાવવાની Recipe છે એ કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી છે એને શેર કરજો અને બાજુમાં રહેલું બેલ આઇકન છે ને એને દબાવવાનું ભૂલતા નહીં. મળશું.